Amreli ના દિગ્ગજ નેતા અને દ્વિતીય વખત ઇફકોના ચેરમેન પદે બિરાજમાન દિલીપ સંઘાણીના પોતાના જ કાર્યક્રમની અંદર તેઓ ઝૂમી ઉઠેલા હતા. સંગીતના તાલ સાથે અન્ય નેતાઓની સાથે તેઓએ પોતાનો ખુશી વ્યક્ત કરેલી હતી. જન્મદિવસની પૂર્વ સંધ્યાએ યોજાયેલ રંગારંગ સુમધુર કાર્યક્રમમાં Amreli જિલ્લાના દિગ્ગજ નેતા અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી સ્ટેજ પર નાચેલા હતા. ડોક્ટર ભરત કાનાબાર આયોજિત કાર્યક્રમમાં રાત્રે દિલીપ સંઘાણીએ કેક કાપેલી હતી. દિલીપ સંઘાણીએ જન્મદિવસની પૂર્વ સંધ્યાએ સંઘાણીના પ્રશંસકોની સાથે નાચેલા હતા. દિલીપ સંઘાણીએ જન્મદિવસની ખુશીમાં સ્ટેજ પર નાચી ખુશી વ્યક્ત કરેલી હતી. દિલીપ સંઘાણીએ Amreliમાં શક્તિ પ્રદર્શન યોજેલું હતું. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા, મનસુખભાઈ માંડવિયા, નીતિનભાઈ પટેલ, આરસી ફળદુ અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિ વચ્ચે આ ભવ્ય કાર્યક્રમ આયોજિત થયો.